દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, વાત કરીશું બોડેલીના અલીપુરા ચાર રસ્તા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું આજરોજ અનાવરણ કરવામાં આવ્યું છે. બિરસા મુંડાના જન્મ જયંતિ નિમિત્તે અલીપુરા ચાર રસ્તા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં બોડેલી નગરના વડીલો, અગ્રણી તેમજ સામાજિક કાર્યકર્તાઓ અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આજે બિરસા મુંડાજીની એકસો પચાસમી જયંત જન્મ જયંતિ નિમિત્તે બોડેલી અલીપુરા ખાતે આજે ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, જે છેલ્લા ત્રણ વર્ષથી અગમ્ય કારણોસર જગ્યાના અભાવના કારણે જે બિરસા મુંડાજી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું પ્રસ્થાપન નહોતું કરવામાં આવ્યું, એ આજે લોકાર્પણનો કાર્યક્રમ અલીપુરા ગ્રામ પંચાયત, જૂથ ગ્રામ પંચાયતના સરપંચ શ્રી ગંગાબેન વિઠ્ઠલભાઈ અને ડેપ્યુટી સરપંચ શ્રી સતીશભાઈ અને સમગ્ર સદસ્યો અને ગામના અગ્રણીઓ, ગામના સમાજના અગ્રણીઓ, તમામ આગેવાનોની રૂબરૂની અંદર આજે ખૂબ ઉત્સાહપૂર્વક બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું. આ તબક્કે ખૂબ લોકોએ ઉત્સાહમાં રેલીમાં ભાગ લીધો અને સમગ્ર સમાજ એક છે એવો એક પરચો બતાવવામાં આવ્યો અને ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં જે લોકોએ સહકાર આપ્યો એ તમામ લોકોનો અમે આજે આભાર માનીએ છીએ.
જય ભીમ, જય સંવિધાન, જય બિરસા મુંડાજી, જય જોહાર. આજે બોડેલી શહેરની મધ્યમાં અલીપુરા ગ્રામ પંચાયતની હદમાં બિરસા મુંડાજી ભગવાનની બાજુમાં ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની મૂર્તિ પ્રતિમાનું જે અનાવરણ કર્યું, એક તમામ સર્વ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા અને ખૂબ હર્ષો ઉલ્લાસથી આ પ્રસંગને ઉજવ્યો. અને તેમાં સર્વ સમાજના, બહુજન સમાજના, છોટાઉદેપુર જિલ્લાના, વડોદરા જિલ્લાના, નર્મદા જિલ્લાના તેમજ પંચમહાલ જિલ્લાના ખૂબ મોટી સંખ્યામાં આગેવાનો આવ્યા અને બોડેલી શહેરમાંથી પણ જુદા જુદા સમાજના લોકો આવીને આજે બોડેલી શહેરમાં સામાજિક સમરસતા સમરસતાનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પડ્યું છે. તે બદલ હું ખૂબ ખૂબ બધાનો આભાર વ્યક્ત કરું છું. જય ભીમ, ભારત માતા કી જય, વંદે માતરમ.